વાવ-થરાદ જીલ્લાના વાવ તાલુકાના ભાટવરવાસ ગામમાં એક ભાઈએ પોતાના મોટા ભાઈની હત્યા કરી નાખતા ગામમાં ચકચાર મચી ગઈ છે. વાવ-થરાદ જીલ્લાના વાવ તાલુકાના ભાટવરવાસ ગામમાં એક ભાઈએ પોતાના મોટા ભાઈની હત્યા કરી નાખતા ગામમાં શોક અને ચકચાર મચી ગઈ છે. નવા વર્ષના નવા દિવસોમાં ઘરમાં આનંદ અને ખુશીનો માહોલ હોવો જોઈએ, પરંતુ આ દિવસોમાં જ એક કુટુંબના સુખને અંધકારમાં ધકેલી દીધો છે. મળતી માહિતી અનુસાર ફરિયાદી ધનરાજભાઈ નાગજીભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે તેમના મોટા ભાઈ વિક્રમભાઈ નાગજીભાઈ પ્રજાપતિ મૃતક અને સૌથી નાનો ભાઈ અમૃતભાઈ નાગજીભાઈ પ્રજાપતિ આરોપી વચ્ચે 25 ઓક્ટોબરના 2025ના રોજ જન્મદિવસના દિવસે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીની અદાવતમાં મનમાં રાખી 29 ઓક્ટોબર 2025ના રોજ ફરીથી બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ મામલો ઉગ્ર બનતા આરોપી અમૃતભાઈએ માથાના ભાગે બોથડ પદાર્થનો હુમલો કરતા વિક્રમભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ વાવ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નજીકની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો અને આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપ્યો હતો. હાલમાં પોલીસે આરોપી સામે ભારતીય ન્યાય સંહિતા કલમ 103/1 તથા ગુજરાત પોલીસ અધિનિયમ કલમ 135 હેઠળ ગુનો દાખલ કરી આ અંગેની વધુ તપાસ પીઆઈ AR Khatri ચલાવી રહ્યા છે.
કાલે 9 વાગે ઘટના ઘટી ગઈ હતી અને 9:15 જેવા મારા ઘરનાને અવાજ થયો, મેં તરત જગાડ્યો હતો કે આ કે બહાર શું થયું, એટલે તરત જાગીને જોયે તો વિક્રમભાઈ આ અવસ્થામાં બેભાન અવસ્થામાં પડ્યા. તાત્કાલિક મેં મારા બાપુને ફોન કરીને બોલાવ્યા, બે ચાર જણને કે આવો કે આવો બની ગયા. પછી 108ને ફોન કર્યો, એ બી દસેક મિનિટમાં આવી ગયા 108. ત્યારે અવસ્થામાં બિલકુલ નહોતા.
સર, મરનાર વ્યક્તિ કોણ છે?
મરનાર વ્યક્તિ મારો નાનો ભાઈ છે અને મારનાર પણ મારો નાનો ભાઈ છે.
કયા કારણોસર માથાકૂટ થઈ હતી?
એ ચારે ભાઈ અમે અલગ રહીએ છીએ એટલે કોઈ કારણસર.
કેટલા વાગ્યા આસપાસ?
ઘટના 9 વાગ્યા આસપાસ છે.
જે વ્યક્તિ મરણ ગમે છે એમની ઉંમર કેટલી?
એમની ઉંમર 26 વર્ષ, 26થી 27 વર્ષ આસપાસ.
મારનાર વ્યક્તિ
એ 20થી 22 વર્ષ.
આ અગાઉ પણ કોઈ માથાકૂટ થઈ તે માહિતી મળી શું?
એ અગાઉ થઈ રહી પણ એનું પણ સમાધાન થઈ ગયું હતું, વાતો બધા પરિવાર છે.